Jhagadia તાલુકાના ડમલાઈ ખાતે જીપીસીબી દ્વારા જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેકટ માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી. Jhagadia તાલુકાના ડમલાઈ ખાતેના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વીડી રાખોલિયાની અધ્યક્ષતામાં જીપીસીબી કચેરી અંકલેશ્વર દ્વારા જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેકટ માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી, જેમાં ડમલાઈ, પડવાણિયા, મોરણ, સિયાલી, ભોજપુર, ખાટા આમલા, વાસણા, બાડાબેડા, બોરજાઈ, ધારોલી, ભગતફળિયા ગામોનો સમાવેશ થયો હતો. આ લોક સુનાવણીમાં પડવાણિયા, મોરણ, વાસણા, ધારોલી વગેરે અસરગ્રસ્ત ગામોના સરપંચો, પંચાયતના સભ્યો, ગામના આગેવાનો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, દિલીપ વસાવા, કનુભાઈ વસાવા, ધનરાજ વસાવા, સરલાબેન વસાવા, સંદીપ વસાવા, વૈભવ વસાવા, અસરગ્રસ્ત ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા. લોક સુનાવણીમાં ઉપસ્થિત સરપંચો, ગ્રામજનો, જનપ્રતિનિધિઓ અને સ્થાનિક અસરગ્રસ્ત આગેવાનોએ પોતાના વાંધાઓ રજૂ કરી વિરોધ નોંધાવ્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવા, દિલીપ વસાવા તેમજ ઝઘડિયાના અસરગ્રસ્ત ખેડૂતો અને સ્થાનિક આગેવાનોએ એક સૂરમાં તમામ લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને પોતાની જમીનો કોઈપણ કિંમતે નહીં આપીએ તેમ તેઓએ જણાવ્યું હતું.
સાહેબ જરા જોઈ લો.
એટલે સાથે જ ઊભું રહેવું છે તો?
ના, ખાલી બે મિનિટનું છે, પછી હું કરવાનો.
થોડી થોડી સ્પેસ આપો, વાંધો નહીં, સ્પેસ આપો.
પ્રતિ પ્રતિશી કલેક્ટર સાહેબ,
બેન, આપનું નામ જરા બોલજો એટલે હું મારું.
પ્રતિશી કલેક્ટર સાહેબ, પ્રતિશી પ્રાદેશિક કચેરી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ. મારું નામ વસાવા સીમાબેન ઉમેશભાઈ, ગામ પડવાણિયા. હું પડવાણિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ત્રણ વર્ષથી સરપંચ તરીકે કાર્યભાર સંભાળું છું. મારી મારી સરપંચ તરીકે આપ સાહેબને નમ્ર અરજ છે કે પડવાણિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ખાસ ગ્રામસભામાં ડમલાઈ લિગ્નાઇટ પ્રોજેક્ટ રદ કરવા ઠરાવ કરેલ છે. તે ઠરાવને માન્ય રાખી આ પ્રોજેક્ટને રદ કરવા મારી નમ્ર અરજ છે. મારા પછી ઘણા બધા ખેડૂતો
બોલ બોલ.
મારા પછી ઘણા બધા ખેડૂતો અને વડીલોની રજૂઆત કરવાની હોવાથી માટે આટલું કહીને મારું મંતવ્ય પૂરું કરું છું. ધન્યવાદ.